રામ રામ ને સીતારામ બધાય દાયરાને, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો આમ તો બધાને. આજે છે ને અમે આવ્યા પોરબંદરમાં સાન્દિપની શ્રીહરિ મંદિરે દર્શન કરવા માટે. અને ભાઈ, આ એક જગ્યા છે ને એવી છે કે આને છે ને આપણા વિડીયોમાં આપણે હજી સુધી બતાવી નથી. તો આજે છે ને અમે આવી ગયા તમારે બધાયને વિડીયામાં બતાવવા કે ભાઈ, આપણે પોરબંદરમાં હરિમંદિર આવેલું છે, તો ત્યાં ચાલો આપણે જોઈએ અને અંદર જઈએ. તો પહેલાં તો છે ને મેં છે ને એકદમ મોટું બધું છે ને આસોપાલવનું વૃક્ષ જોયું, એકદમ મસ્ત મોટું હતું. રામાયણમાં એવું ભાઈ કહેવામાં આવે કે સીતા માતા હે જ્યારે એની રાવણ દ્વારા હરણ કરે ગયા હતા ત્યારે હે અશોક વાટિકામાં હે અશોકના વૃક્ષ નીચે જ બેઠા હતા. તો એ અશોકનું વૃક્ષ એટલે કે આસોપાલવનું વૃક્ષ, એટલે મને એવું થતું કે ભાઈ, આસોપાલવનું વૃક્ષ છે, તમે સીધે સીધું જ વધલ જોયું, પણ ખરેખર ભાઈ આસોપાલવનું વૃક્ષ છે એ ઘટાદાર હોય એ મેં અહીંયા જોયું. એટલે ભાઈ થયું કે ના ભાઈ, હશે અશોક વાટિકામાં એવું, મીન્સ કે અશોક વાટિકાની આ લંકામાં હતી ને ત્યાં આવું ઈ છે મસ્ત એવું ઈ અશોક એટલે કે આસોપાલવનું ઝાડવું. પછી ત્યાંથી આગળ હાલતા હાલતા આપણે અહીંયા આવે કે હરિમંદિરના પ્રવેશ દ્વાર સુધી. જો કે મેન પ્રવેશ દ્વાર તો વાંચ હતો કે જ્યાંથી આપણે એન્ટર થયા હતા. પછી અહીંથી આમ સીધો રસ્તો જાય, આ બાજુ સીધો રસ્તો જાય, ઘણા બધા રસ્તા જાય અને એકદમ બહુ મસ્ત એકદમ મોટી બધી જગ્યા છે, એકદમ વિશાળ પ્રમાણમાં મોટું મેદાન ને એવું સારું બધું છે. અમે તો જો કે સવારના આવ્યા હતા, પણ અહીંયા ખરેખર જો હે ને સાંજના ટાઈમે આવીએ ને તો એકદમ મસ્ત લાઇટિંગ વાળું વાતાવરણ હોય ને એટલે એકદમ બહુ સુપર મજા આવે. અટાણે મજા આવે જો કે, પણ સાંજ જેવી ન આવે. બાકી દિવસના પણ જોવાની તો મજા જ આવે. બાકી કંઈક આ ટાઈપનું છે ને દ્રશ્ય છે હરિમંદિરનું. સામે હે ફુવારો પાણીનો, આ બાજુ બધા હે માણસો હે, બધું ઝાડ કટિંગનું કામ આ તે બધું કરે. પછી આ મસ્ત એકદમ નાના નાના ઝાડ હે બધા એમાં કુંડામાં વાવલ હે એકદમ સુપર ડુપર. પછી અહીંયા હે ઈ ફુવારો પડે પાણીનો ને એને આજુબાજુમાં ફરતે ઉગલ હે. મને દેવું હતું પેલા કે ભાઈ એમાં કંઈક ઝાડવા વાવલ હે, તો ત્યાં ગઈ તો મારા હાથમાં આવ્યો એલો હાંબો આપણી ખેતરમાં થાય. હમણાં થઈ અમારા ખેતરમાં જ થાય ઈ હાંબો. ન્યાય હતો હાંબો હતો, કારિયું હતું અને ખારીયો પણ હતો. એ બધાય ખડ હે ને ન્યાય પણ હતા. એટલે એમ થયું કે ના ભાઈ, આ ભાઈ આપણી કંઈ ખાલી ખેતરમાં જ નથી થતા. અહીંયા મંદિરના પાસે ફુવારો હતો ને ફુવારામાં આવી ગયા. એટલે અફસોસ તો ગીરા જેવું હોય ને બધે થાય. જો એ ખારીયો મારા હાથમાં હે ઈ. એવું બધું હતું. પછી એ તો આપણે કઈ એમ જોતા મૂકે ને પછી વૈધા આગળ આગે બઢતે રહો ને સંકલ્પની સાથે. પછી આગળ જવાનું હતું મંદિરમાં, એવું આપણે દર્શન કરવા માટે જવાનું જરૂર હતું ચોક્કસથી. પણ ત્યાં હે વિડીયો શૂટ કરવાની હતી મનાઈ, એટલે આપણે હે મંદિરના નિયમોનું કરવું પડે પાલન, એટલે પછી આપણે હે વિડીયો શૂટ ત્યાં કર્યો નહોતો. બસ આ કંઈક આજુબાજુનો નજારો હતો. આવા મસ્ત હે મંદિરની સામે એક્ઝેક્ટ પટાંગણમાં ફૂલ આવેલા હતા મસ્ત મસ્ત.
અને આ બાજુ આખું જો કે મોસ્ટ ઓફ હે ને બધું એકદમ મસ્ત મસ્ત હે ને બધાય વૃક્ષોથી એકદમ સજ્જ હતું, એકદમ હરિયાળી જ હતી ત્યાં બધાયમાં. તો હું જોતી હતી ઊભીને, કારણ કે હું બહુ ઝાઝા સમય પછી ગઈ હતી, એટલે હમણાં કેટલા ટાઈમથી હું પણ નહોતી ગઈ ત્યાં. પછી બસ અહીંયા આગળ જવાનું હતું આપણી. આ કંઈક મંદિરનો નજારો જો અહીં ઉપર પણ લખેલું છે શ્રી હરિમંદિર, અમારા પોરબંદરમાં સાંદીપની ખાતે આવેલું છે. એ એક વખત પોરબંદરમાં આવો એટલે અહીંયા પણ જરૂર મુલાકાત લેજો. પછી પાછા આપણે હે મંદિરના દર્શન કરીએ અને નીચે આવી ગયા ને અહીંયા તુલસી માતાજીનો છોડ છે. ત્યાં ભાઈ સંસ્કૃતમાં હે ને ફરતે શ્લોક લખેલું હતા, પણ સંસ્કૃત એ આપણી સમજ બહારનો વિષય છે. અહીંયા પછી ઉતા ગજરાજજી, તો એને જરાક આપણે નમન કરી લીધું. પછી જો હું તમને જે કહેતી હતી ને, અહીંયા પણ લખેલ છે કે શ્રી હરિમંદિર મેં ફોટો ખીચના મના હે. તો ભાઈ આપણે ફોટો શૂટ કે વીડિયો શૂટ કે કંઈ કીધું નથી ત્યાં. પછી આ જે બોક્સ है, बूट चप्पल उतारने के लिए रखे हुए थे, तो वहाँ पे बूट चप्पल रखने के थे। और यहाँ पे हरि मंदिर के स्थापत्य का पूरा इतिहास लिखा हुआ था, हिंदी में लिखा है, थोड़ा संस्कृत में लिखा है। तो मैंने पढ़ा लेकिन समझ के बाहर था, समझ में आई ऐसा, लेकिन छोड़ो ना उसका क्या, हमको हरि मंदिर है ऐसा बस, बाकी जिसको समझ में आए वो वहाँ पे जाके पढ़ ले। અહીંયા છે આપણે ગાંધી બાપુ અને કસ્તુરબા માતાજી, માતાજી કે જે કહેવાતું હોય કસ્તુરબા અને ગાંધી બાપુ છે ત્યાં. બાકી આગળ જઈએ ત્યાંથી હવે. આ બધા ચપ્પલ રાખવાના બોક્સા છે. પછી અહીંયા છે ને જો બધા એમાં લાઇટિંગ છે. અહીંથી હરિમંદિરનો સાઈડનો નજારો છે. આ લાઇટિંગ છે ને બધી સાંજને એકદમ મસ્ત શરૂ થાય ને એટલે એકદમ મસ્ત રોમાંચક દ્રશ્ય હે ને લાગે. આખું મસ્ત મસ્ત એકદમ લાઇટિંગ પડે ને એટલે એકદમ હાવ નજારો હે ને આહલાદક અને આપણું હૃદય પીગળાવી નાખે ને એવો સુપર નજારો બને. સાંજના જાવ ને તો બહુ મજા આવે, એક વખત ગયા જેવું છે, મજા આવે, ફેમિલી હારે પણ મજા આવે જવાની. પછી આ બધી બારી હતી અને આ ન્યા આવ્યો તો दरवाજો, और क्या भाई दरवाजा तो इतना बड़ा था ही, लेकिन उसका जो कमाड़ था ना वो देखो ना, तो हमारे यहाँ पे तो ऐसा कमाड़ ही नहीं होता, ऐसा मानो कि बहुत ही बड़ा था। देखो कितना बड़ा, जितना बड़ा दरवाजा उतना ही बड़ा कमाड़ होता है। कमाड़ मीन्स के वो जो आगरिया होता है ना, हमारे गुजराती भाषा में आगरिया बोलते हैं, એવું બધું છે. પછી ત્યાંથી આ બધું બેક સાઈડનો ભાગ છે. બસ પછી આમ જરાક નજર મારતા મારતા, કેમ કે હમણાં કેટલા ટાઈમથી હું પણ નહોતી ગઈ, એટલે આ બધું બસ જોતા જોતા જતા હતા. બસ પછી અહીંયાથી એક્ઝેક્ટ પાછળના ભાગમાં આવી ગયા ને તો ત્યાં પણ એક ફુવારો હતો, પણ ફુવારો ચાલુય નહોતો ને બંધય નહોતો, થોડીક ટીપક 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 હાલતમાં એવું હતું. અહીંયા આજુબાજુમાં ઓલા કમળના પાંદડા હતા, પણ કમળ એ ખીલેલ નહોતા. પછી અહીંયા હેઠું બધું પાણી કે કંઈ નહોતું, ખાલી પીડ્યું હતું, એવું ખબર નહીં કામ થયું હોય. એવી બધું સંશોધનનો વિષય હતો, એટલે એ આપણે આવડે નહીં સંશોધન કરતા બહુ. પછી રાખી દીધું એ. પછી આ હે ત્યાંથી કંઈક મંદિરનો એટલે ઝરૂખા ને બારીને એવું કહેવાય ને સમથિંગ એ ટાઈપની રચના કંઈક હોય મંદિરોની, એ બધું હતું.
આ મોટું ભાઈ આપણે સનાતન ધર્મના મંદિરો મોસ્ટ ઓફ બધા મોટા જોઈએ, એટલે મોટું મંદિર છે, એટલે એમાં જરાક બધું બહુ અંડરગ્રાઉન્ડ જવું પડે એને કોતાણી બધું સમજવા માટે. એ આપણે જરાક બહારનો વિષય છે. મંદિર એટલે મંદિર દર્શન કરે ભગવાનના અને આપણે આવતું રહેવાય. પછી બહુ એમાં ઝીણી ઝીણી કોતરણીમાં ધ્યાન ન દે, એના એમાં તો બહુ મસ્ત મસ્ત પછી બધું જોઈએ જેવું હોય, ઝરૂખો હોય ને ભાઈ દરવાજાના કમાડ હોય ને આપણે જોઈએ એ પ્રમાણે. પણ ત્યાંથી પછી આ કંઈક છે ને અમે આવ્યા ને તો એ મહાદેવનું હતું, આ ડુંગર ટાઈપનું. જો મહાદેવને અહીંયા પણ ડુંગર ઉપર જ બેહાડ્યા, કૈલાસ ટાઈપનો છોડાને બેહાડ્યા. સફેદ પથ્થર. ભાઈ કૈલાસ પર્વત આપણે નથી બનાવે કે બરફનો, પણ એ સફેદ પાણા ગોઠવા એટલે કૈલાસ જેવું જ લાગે. પછી કંઈક ઉપરથી ભાઈ પાણીનો ધોધ આવતો હોય છે, એ અહીંયા નીચે છે ને જો આ ઘણી આવી છે જે જેમ કે કંઈક આ ટાઈપનું કંઈક બનાવેલ છે એમાં પડે. એમાંથી પછી અહીં જો સીધો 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 આવી રીતના વહતો વહતો હે ને એ બધો એ વહાણ થતું થતું વા કુંડ પાછું વા આપણે જે ફુવારો જોયો હતો ને ત્યાં જાય. અને આ ભાઈ હતા ને એ દવાનો છંટકાવ કરતા હતા કે જે બિનજરૂરી ખડ ઉગે પડ્યું હોય, જેને નિંદામણ તરીકે ઓળખવામાં આવે, એને રિમૂવ કરવાનું કામકાજ કરતા હતા. અને મંદિરમાં ભાઈ ફાયર સેફ્ટીની પણ એકદમ સંપૂર્ણ છે ને જાળવણી છે ને ભાઈ એમાં હે બધી ફાયર સેફ્ટીનું કહે ને કે ભાઈ સાધનો બધા હે જ નહીં મંદિરમાં, એટલે એ કંઈ સગવડ હે નહીં. બાકી જો આમાં સર્વનાશ હટાઈ ગઈ એટલે ખડનો તો સર્વનાશ. એક ટાંકો પડ્યો મોટો બધો, 1000-1500 લીટરનો હે મે બી હો. કંઈ દેખાતું નહોતું, ઉછલા આવીને જોયું ને તો ખબર પડે કેટલા લીટરનો હે એ. પણ એવું આપણે કંઈ કરવાની જરૂર હતી નહીં. બસ પછી આ બાજુ આમ જોતા જોતા ઝાડવાના છે ને બધા એકદમ મસ્ત છે અહીંયા ગ્રીનરી, અને બધા ઝાડવા સારા એવા વિકસેલ છે. મોસ્ટ ઓફ આસોપાલવના ને એવા બધા ઝાડવા સારા એવા છે. પછી આગળ જતા જતા થોડાક આવ્યા તો જાસૂદના ઝાડવા આવ્યા હતા કે જે અટાણે આપણે ભાઈ ગણેશ ચતુર્થીનો ને બધો મહોત્સવ અટાણે હાલે જ, તે ગણપતિ બાપાનું પ્રિય ફૂલ જાસૂદ, એના પણ જો આ બધા ઝાડવા હે જાસૂદના હે. ભાઈ કોઈને ખબર નહીં તો ગણપતિ બાપાનું પ્રિય ફૂલ હે ને જાસૂદ હે, તો એના અહીંયા ઝાડવા હતા. બસ પછી નાથી આગળ જતા જતા જોતા જોતા ગાતા, કારણ કે આવ્યા હોય તો આખાઈમાં ચક્કર લગા લેવા. બાકી આ હે કંઈક મંદિરની બેક સાઈડનો હે ને સીન. અને ભાઈ આપણી સનાતન ધર્મની ધજાઓ હાવ એકદમ ફરફરે હજ, હંમેશા માટે ફરકતી જ રહે એવી. અહીંયાથી પછી આ ગેટ હે એ સાંદીપની હે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ હે અને ગુજરાતી મીડિયમ સ્કૂલ હે. સાંદીપની ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ, સાંદીપની ગુરુકુળ એવું હે લખેલ ત્યાં હે, સાંદીપની ગુરુકુલ English medium અને ગુજરાતી મીડિયમ સ્કૂલ ऐसा है। उसके आगे अब यहाँ पे एक कुटीर है, किस बात की है वो पता नहीं, वहां पे जाते ही पता चलेगा। बस तो आगे आगे बढ़ते गए, देखते देखते चलते जाते हैं। અને પછી ભાઈ અહીંયા આવ્યા ને તો હમણાં શું છે કે ગણેશ ચતુર્થીનું પર્વ ચાલે છે, તો પહેલાં તો બાપ્પાના દર્શન કરીએ આપણે. તો ત્યાં પહોંચ્યા ને તો જો બાપ્પાના આપણે આ નહીં, આ સામેની કુટીર તો કંઈક બીજું છે, અહીંયા સાઈડમાં છે ને ત્યાં બાપ્પાના દર્શન કર્યા. અને ત્યાં સાથે સાથે આપણે આપણા યુટ્યુબ ફેમિલી મેમ્બર એટલે કે ભાઈ આપણા સબસ્ક્રાઈબર પણ એક ત્યાં જે સ્વામીજી હતા એ જ હતા, એ કે અમે તમારા વિડીયો જોઈએ, તો આપણે ભાઈ એને દિલથી ધન્યવાદ કીધા. એવું બધું હતું. જો અહીંયા સાઈડમાં જે સ્વામીજી ઊભા અમારા હારે વાતચીત કરે અને કે કે ભાઈ સ્વામીજી એટલે કે ભાઈ ત્યાં જે શું કહેવાય આપણે એ ત્યાં હતા બપ્પાના આજે હતું સ્થાનક ત્યાંથી એને કીધું બધું, એને આપણે બપ્પાના દર્શન કર્યા. ને બસ બપ્પાના દર્શન કરી અને આજે સામેની કુટીર હતી એ પણ જોવા ગયા આપણે કે ભાઈ ત્યાં શું છે એ. તો એ કુટીરમાં પણ ભાઈ અહીંથી મેં જોયું ને તો મને હે ને થોડુંક યજ્ઞશાળા એવું દેખાણું, કેમ કે અહીંયા યજ્ઞશાળા ભાઈ સાંદીપનીમાં હે ને બહુ ઓલું આ ભણાવવામાં આવતું, આપણે સંસ્કૃતની બધા પાઠ કરાવવામાં આવતા. તો અહીંયાથી હે ને ત્યાં યજ્ઞશાળા હે સામે, એમની આગળ આપણી સામેની સાઈડમાં જવું તો ત્યાં કંઈક નામ લખેલું હે મોટા મોટા અક્ષરે, પણ એ હે પાછું નામ સંસ્કૃત ભાષામાં ને એ વિષય આપણે સમજને બહારનો હે ભાઈ. મણી સંસ્કૃત પહેલેથી હે ને ઓછું ફાવે, એટલે જરાક આવું કંઈક હે પાશુપતાસ્ત્ર પ્રયોગમ એવું કંઈક હે પ્રયોગ વોટ એવર જે કહેવાતું હોય વાંચતા આવડતું હોય વાંચી લેજો સંસ્કૃત. બાકી વિડીયો કેવો લાગ્યો હોય કે તારી જો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા.